નમસ્કાર, સ્વાગત છે તમારી પોતાની ન્યૂઝ ચેનલ ડીટીવી ન્યૂઝમાં. અમે લઈ આવ્યા છે દાહોદના બ્રેકિંગ ન્યૂઝ. દાહોદ ગરબાડા હાઈવે પર દેવધા ગામ નજીક એક ગંભીર અકસ્માત સર્જાયો. તો ચાલો જાણીએ આ ઘટનાની સંપૂર્ણ વિગત. આજે ત્રણ જૂન બે હજાર પચીસના રોજ દાહોદ ગરબાડા હાઈવે પર દેવધા ગામ નજીક એક ભયંકર રિક્ષા અકસ્માત બન્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ રિક્ષા ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા રિક્ષા રસ્તા પાસેના ખાડામાં ખાબકી. આ ઘટનામાં રિક્ષામાં સવાર ચાલક સહિત એક મહિલા અને બે બાળકો એમ કુલ ચાર વ્યક્તિ ઇજાગ્રસ્ત થયા છે. ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા અને તેમણે એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાને જાણ કરી. એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમે ઝડપથી પ્રતિક્રિયા આપી અને ઇજાગ્રસ્તોને સારવાર માટે દાહોદની ઝાયડસ હોસ્પિટલ ખસેડ્યા. હાલમાં તમામ ઇજાગ્રસ્તોની સારવાર ચાલુ છે. આ ઘટના રસ્તા સુરક્ષા અને વાહન ચલાવવામાં સાવચેતીની જરૂરિયાતને ફરી એકવાર ઉજાગર કરે છે. ડીટીવી ન્યૂઝ તમને આ ઘટનાની વધુ અપડેટ્સ લાવવા માટે પ્રતિબદ્ધ છે. ઇજાગ્રસ્તોની ઝડપી રિકવરી માટે પ્રાર્થના કરીએ છીએ. આવી જ બ્રેકિંગ ન્યૂઝ અને લેટેસ્ટ અપડેટ્સ માટે ડીટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમને દરેક મહત્વના સમાચારની જાણ તુરંત જ થાય. ડીટીવી ન્યૂઝ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.